નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અહીં છે ગુજરાત નંબર વન સમાચાર, જ્યાં અમે તમને મળશે સચ્ચાઈ, ઝડપી અપડેટ્સ અને રાજ્યની દરેક મહત્વની ખબર. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારોથી.
અમદાવાદ પોલીસ પર એકસો એંસી રૂપિયા કરોડના રિક્ષા હપ્તા કાંડનો આરોપ, કોંગ્રેસે સ્ટિંગ ઓપરેશન દ્વારા સ્ટીકરવાળી ઉઘરાણીનો કર્યો પર્દાફાશ. અમદાવાદમાં સિગારેટના પૈસા બાબતે લોહિયાળ ખેલ, ત્રણ યુવકો દુકાનદાર પર કર્યો જીવલેણ હુમલો. અમરેલીમાં ખનીજ માફિયા બેફામ, શેત્રુંજી નદીમાંથી લાખોનો મુદ્દામાલ જપ્ત, પણ આરોપીઓ ફરાર. ભાવનગરમાંથી સાતસો ઓગણીસ રૂપિયા કરોડના આંતરરાષ્ટ્રીય કૌભાંડનો પર્દાફાશ, દુબઈ ચીન કનેક્શન ખુલ્યું. અમરેલી બાબરાના ઇંગોરાળા ગામે કૂવામાંથી યુવતીનો મૃતદેહ મળ્યો, પોલીસે તપાસ આદરી. તૂટેલી ડ્રેનેજ ચેમ્બરની મરામત ન થતા રહીશોનો મંજીરા વાગાડી અનોખો વિરોધ. વડોદરાનું દંપતી ફરી પવિત્ર ધામોની બાઇક યાત્રા પૂર્ણ કરીને પરત. વડોદરામાં મકાનના ધાબે જુગાર રમતા આઠ ઝડપાયા, બે રૂપિયા હાસઠ પૈસા લાખના મુદ્દામાલ કબજે. ધોળકામાં પાંચ લાખની કિંમતનો ગાંજો ઝડપાયો, ઓરિસ્સાથી આવેલી મહિલા સહિત બેની ધરપકડ. ગુજરાતમાં શિયાળાની જમાવટ, નલિયા અગિયાર ડિગ્રી સાથે ઠંડુગાર, આગામી સાત દિવસ વાતાવરણ કેવું રહેશે? અમદાવાદમાં દુષ્કર્મના આરોપીએ પોલીસ પર કર્યું ફાયરિંગ, સ્વબચાવમાં એ આરોપીના પગમાં મારી ગોળી. ભાડાના મકાનની ચાવી લેવા જતા પતિ પર બે સાળા અને સસરાનો પાઇપથી હુમલો. અમદાવાદ સુભાષ બ્રિજ બંધ થતા ટ્રાફિકથી હજારો લોકો પરેશાન, ચોવીસ કલાકમાં વાડજ પાસેનો રસ્તો પહોળો કરવા આદેશ. વડોદરા નજીક અંકોડિયામાં મંડપના ગોડાઉનમાં ભીષણ આગ, દૂર દૂર સુધી ધુમાડાના ગોટેગોટા. અમદાવાદ સહિત ગુજરાતમાં ફ્લાઇટ કેન્સલ થવાનો સિલસિલો યથાવત, છવ્વીસ ફ્લાઇટ્સ રદ. અમદાવાદમાં અમેરિકાથી લગ્ન પ્રસંગે આવેલા પરિવારની કારનો કાચ તોડી નવ પોઈન્ટ બે શૂન્ય લાખની ચોરી. ઉત્તર ભારતમાં થયેલી હિમવર્ષાના પગલે જામનગર શહેર અને જિલ્લામાં ઠંડીનો ચમકારો વધ્યો, તાપમાન ચૌદ પોઈન્ટ શૂન્ય ડિગ્રી.